Kutch જિલ્લામાં માલધારીઓને તેમના હકો મળવા તથા ગૌચરો, ચરાગાહો ખુલ્લા કરાવવાની માંગ સાથે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનો કલેક્ટર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ, મહામંત્રી રામદેવસિંહ જાડેજા તથા અન્ય આગેવાનોની હાજરીમાં કલેક્ટરને રજૂઆત પત્ર આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ પશુધન ધરાવતો જિલ્લો છે. અહીં માનવ વસ્તી કરતાં પણ પશુ સંખ્યા વધુ છે, છતાં ગૌચરો પર કબજાઓ અને બિનવ્યવસ્થાના કારણે માલધારીઓને ચરાણ માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસના આગેવાનોના જણાવ્યા મુજબ અનેક વખત પ્રશાસન અને રાજ્ય સરકારને આ મુદ્દે ધ્યાન દોરવામાં આવ્યું છે, છતાં હજી સુધી કોઈ ઠોસ કાર્યવાહી થઈ નથી. કચ્છના માલધારીઓ રોજિંદા પશુઓ માટે ચારો અને પાણી મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. પાર્ટીના આગેવાનોએ ચેતવણી આપી કે જો તાત્કાલિક ગૌચરો ખુલ્લા ન કરાય અને માલધારીઓની સમસ્યાનો ઉકેલ ન આવે તો આવનારા દિવસોમાં વ્યાપક આંદોલન હાથ ધરવામાં આવશે.
મિત્રો, આજે જે મુદ્દો અમે કલેક્ટર સાહેબ પાસે લઈને આવ્યા છીએ એ માલધારીને લગતો મુદ્દો છે. માલધારીની વાત કરું તો આ કચ્છ જિલ્લો એક એવો છે સમગ્ર ગુજરાતનો કે સૌથી પશુધન આપણા આ કચ્છ જિલ્લામાં છે. અને એમાં પણ તમને વાત કરીશ તો વસ્તી કરતાં માનવ વસ્તી કરતાં પશુધન કચ્છ જિલ્લામાં વધારે છે, એવો આ એકમાત્ર જિલ્લો છે. ત્યારે અહીંયા ઘણી બધી સમસ્યાઓ છે. ગૌચરો ઉપર ખૂબ મોટે પાયે દબાણો છે. પાંચ લાખ એકર જેટલી જમીન ઉપર, ગૌચરની જમીન ઉપર દબાણો છે. અમે અવારનવાર કલેક્ટર સાહેબને સરકારનું ધ્યાન પણ દોર્યું છે કે આ ગૌચરો ખુલ્લા કરાવો તો પશુધનની કંઈક સમસ્યા હળવી થશે. અને ખાસ કરીને માલધારીઓ જે અત્યારે જે રીતે મહેનત કરી રહ્યા છે એના સામે એમને વળતર મળતું નથી. આજે ડેરીઓમાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે. આપણે અહીંયા સરહદ ડેરી છે, પરંતુ એને યોગ્ય ભાવ નથી મળતા અને બોનસ બીજા જિલ્લાઓના પ્રમાણમાં જે બીજા જિલ્લાની ડેરીઓ આપે છે એના પ્રમાણમાં અહીંયા એને બોનસ પણ માલધારીઓને પૂરું મળતું નથી. ઊંટણીના ભાવ, દૂધનો પ્રચાર પ્રસાર ખૂબ થયો, પરંતુ એને ભાવ જો પૂરો નહીં મળે તો માલધારીઓ ન છૂટકે એ વ્યવસ્થાથી પણ ધીરે ધીરે દૂર થતા જશે. અને ખાસ કરીને આપણા જિલ્લામાં ઘેટા બકરાની વાત કરું તો સમગ્ર ગુજરાતના પાસઠ ટકા ઘેટા બકરાની સંખ્યા કચ્છ જિલ્લામાં છે. આપણા જિલ્લામાં માલધારીઓ છે પાસઠ ટકા, આખા પાંત્રીસ ટકામાં આખું ગુજરાત આવે તો આ માલધારીઓની પણ ચિંતા સરકારે કરવી જોઈએ અને એને પશુની ગણતરીમાં એને માનવામાં આવે એ પણ એક માલ માંગણી છે. ક્યાંક એને ફોરેસ્ટવાળા પણ હેરાન કરી રહ્યા છે. તો અમે આ સરકારને આજે જે આવેદનપત્ર આપ્યું, માલધારી મિત્રોની સાથે કોંગ્રેસના આગેવાનો પણ જોડાયેલ છે. અને અમારી જે માંગણી છે કે માલધારીઓને જે અહીંયા ફોરેસ્ટની જમીનમાં ક્યાંક ચારવા જાય ત્યાં એને ફોરેસ્ટવાળા હેરાન કરે છે.
ખેડૂતોની જમીનમાં જાય તો ખેડૂતો હેરાન થાય છે, જવું ક્યાં માલધારીઓને? તો એક જ વિનંતી છે કે આની એક જ ઉકેલ છે કે સમસ્યા દૂર તો જ થાય કે આ ગૌચરો ખુલ્લા કરવામાં આવે, જમીનો ખુલ્લી કરવામાં આવે. દબાણ છે એ ભાજપના નેતાઓને એના આગેવાનો ભૂમાફિયાઓ છે, એની મારફતે એના જમીનો તમામ જગ્યાએ કલેક્ટરશ્રી ખુલ્લી કરાવે. કારણ કે કોંગ્રેસની સરકાર વખતે આ ગૌચરો બધા નીમ થયેલા છે, રેકર્ડ ઉપર છે, અને એવા ગૌચરો ખુલ્લા ન કરાવે તો કોઈ હિસાબે ચલાવી લેવાય નહીં. તો આવનારા દિવસોમાં જો આના માટે સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો માલધારીને સાથે રાખીને મોટું આંદોલન અહીંયા કરીને એમના હક માટે, એમના અધિકાર માટે આ આંદોલન આપણે કચ્છમાં પણ શરૂ કરવામાં આવશે. બસ આ મુદ્દો આજે અમે લઈ અને કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રીએ અમારી આ રજૂઆત સરકાર સુધી પહોંચાડશે એવી અમને ખાતરી આપી છે.
વિભાભાઈ રબારી, હું ભચાઉ તાલુકાના આંબલિયાર ગામથી. આજે અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ દ્વારા અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છના વિવિધ માલધારીઓના કન્નડગતા પ્રશ્નો માટે આજે આદરણીય કલેક્ટરશ્રી સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે વાત અમે મુદ્દા કલેક્ટર સાહેબને આપે જે આપ્યા છે એમાં ઘણા બધા મુદ્દા એવા છે કે આજે વર્ષોથી કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ મોટો છે અને આખા ગુજરાતના નાના પશુધનની અંદર પાસઠ ટકા પશુધન કચ્છ કચ્છની અંદર આવેલું છે અને એના વિવિધ અનેક એવા કનડગતા પ્રશ્નો, ખાસ કરીને અમારે ગૌચરનો મુદ્દો, કારણ કે આજે માલધારીઓને પોતાના માજી માલને જો આજીવિકા બચાવવી હોય તો ખરેખર અત્યારે ગૌચરો આ ભારત ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભૂમાફિયાઓ દ્વારા મોટું દબાણ કરવામાં આવ્યું છે. એના સંદર્ભે અમે આજે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર આ ગૌચરો દૂર કરે, જેથી કરીને માલધારીઓને ક્યાંક અન્ય જિલ્લાની અંદર, અન્ય રાજ્યોની અંદર હિજરત ન કરવી પડે. તેના માટે અમે માલધારી સમાજના તમામ જવાબદાર આગેવાનો અહીંયા મળ્યા છીએ અને વિશેષ કે જે અમે કે માંગ કરી છે કે આવનારા દિવસોની અંદર જો આ બધી અમારી માંગ જે કલેક્ટર શ્રી સાહેબને આપી છે, જો આનું યોગ્યમાં જો ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસોની અંદર કચ્છ જિલ્લા કોંગ્રેસ માલધારી સેલ કચ્છ જિલ્લાની અંદર ઉગ્ર આંદોલન પણ કરવાની જો જરૂર પડશે તો અમે કરવા તૈયાર છીએ. અને જ્યાં પણ અમારા માલધારીઓના મુદ્દા છે, અત્યારે કચ્છની અંદર જમીનોની પવનચક્કીઓ, કંપનીઓ એટલી બધી મોટી મોટી કંપનીઓ આવી રહી છે. આજે જે માલધારીઓનું જીવન અત્યારે બેકાર બની રહ્યું છે, એના માટે આજે અમે માલધારી સમાજના આગેવાનો, અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું. આવનારા દિવસોની અંદર જે પણ આના પ્રશ્નો જે અમે આપ્યા છે એમાં ક્યાંય પણ નિવારણ જો સરકાર દ્વારા નહીં આવે, કારણ કે સરકારને હમણાં જ હજી બે દિવસ પહેલાં જે કેબિનેટ મંત્રી આપણા મિનિસ્ટરો બન્યા, એમને પણ હું અત્રેથી માધ્યમ મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે પશુપાલન ખાતું હોય તેમાં જે જોગવાઈ આવતી હોય, આજે ઘેટા ઊન નિગમ આજ વર્ષોથી બંધ પડ્યું છે. આજે માલધારીઓને પોતાના ઘેટાની ઊન વર્ષમાં બે વખત કાપવાની હોય અને એ જો ઊન જો પોતે જો ખેતરમાં નાખી દે તો એટલે ખરેખર અમારા માલધારીઓની બહુ કપરી પરિસ્થિતિ છે. એના સંદર્ભે અમે પણ મિનિસ્ટરોને પણ વિનંતી કરી છે અને જે મંત્રીઓને પણ અમારી અહીંયાથી માલધારી સમાજ વતીથી વિનંતી છે કે આવનારા દિવસોમાં તમે પણ માલધારી પ્રત્યે પ્રેમ રાખજો, નહીં તો આવનારા દિવસોની અંદર કચ્છમાં અને સમગ્ર ગુજરાતની અંદર આ ગૌચરની નીતિ અને ગૌચર મુદ્દે અમે માલધારી સમાજ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે અને એ માટે અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ આદરણીય શ્રી વી કે હુંબલ સાહેબ અને અમારો કચ્છ જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પણ માલધારીઓની સાથે છે. એ આજે અમે કલેક્ટરશ્રીને અમે જે રજૂઆત કરી છે અમારા પ્રમુખના માધ્યમથી, એ પણ આવનારા દિવસોની અંદર જો કલેક્ટર આમાં ધ્યાન નહીં આપે તો અમારા તાલુકા મથકે પણ આનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. એ એટલી અમે માંગ લઈને સાથે આવ્યા હતા.